તળાજા પંથકના એક ગામમાંથી સગીરાને મેથળા ગામનો ઈસમ ભગાડીને લઈ ગયો હોવાની તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી એક ઈસમ ચૌદ વર્ષને દસ મહિનાની સગીરાને ઈસમ અપહરણ કરી લઈ ગયો હોવાની તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મેથળા ગામનો દશરથભાઈ માધાભાઈ સાંખટ નામનો શખ્સ એક ગામમાંથી સગીરાને લલચાવી ફોસલાવી લગ્નની લાલચ આપી અને કાયદેસરના વાલીપાણા માંગથી અપહરણ કરીને લઈ ગયેલ હોવાની તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા, ભાવનગર.